પાટણથી કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ, જેમણે આજે ગૃહમાં શિક્ષણના કથળતા સ્તરના મુદ્દે ભાજપ સરકાર પર ચાબખા માર્યા. મોકો હતો ધોરણ 6 થી 12ના અભ્યાસક્રમમાં ગીતા સાર પુસ્તકનો સમાવેશ કરવાનો. આ અંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ ગૃહમાં સરકારી સંકલ્પ રજૂ કર્યો. ચર્ચા દરમિયાન ભાગ લેનાર દરેક સભ્યો ગીતાના શ્લોક બોલ્યા. આ સમયે કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલ પણ એક શ્લોક બોલ્યા. આ શ્લોક કોઈ ધર્મગ્રંથનો નહોતો, આમ છતાં અધ્યક્ષથી માંડી ગૃહના સૌ સભ્યોનું ધ્યાન ખેંચ્યું હતું. કિરીટ પટેલનું કહેવું હતું કે શાળામાં સંસ્કૃત ભણાવનારા શિક્ષકો જ નથી. છેલ્લા 25 વર્ષથી ચિત્ર, રમતગમત, સંગીતના શિક્ષકોની ભરતી નથી થઈ, ભણવા માટે ઓરડા પણ નથી. આ બધું છુપાવવા ભાજપે હવે ગીતાનો આશરો લીધો છે.
યદા યદા હિ નિર્વાચનમ સંભવામી, એટલે જ્યારે જ્યારે પણ ચૂંટણીઓ આવે છે તદા તદા હિ વિરોધ પક્ષાય દ્રષ્ટિગોચર ભવામી, એટલે જ તમારી દ્રષ્ટિ વિરોધ પક્ષના ધારાસભ્યો તરીકે ઉપર કેમ જાય છે? સંસ્કૃતના શ્લોક મારફતે વિધાનસભાના ગૃહની અંદર કઈ.